મિત્રો, કોઈ ખાસ વ્યક્તિને તમે કોઈ પણ પ્રકારની સારી એવી ગિફ્ટ આપવા માંગતા હોય ને, એ પણ પર્સનલાઇઝ, તો તમારા માટે સુરતનો નંબર વન શોરૂમ લઈને આવી ગયો છું, જ્યાં તમને ગિફ્ટિંગ પ્રોડક્ટની વિશાળ રેન્જ જોવા મળી જશે અને તમે એને પર્સનલાઇઝ કરાવી શકશો. આ શોરૂમની ગિફ્ટિંગ પ્રોડક્ટ જો તમે કોઈને ગિફ્ટમાં આપશો ને, તો એ તમને હંમેશા માટે યાદ કરશે. ચાલો, હું તમને સુરતના એ બેસ્ટ શોરૂમની વિઝિટ કરાવું.
એ શોરૂમનું નામ છે લેઝર આર્ટ, જે માત્ર સુરતનું જ નહીં પરંતુ આખા ઇન્ડિયાનું બેસ્ટ કોર્પોરેટ ગિફ્ટિંગ મેન્યુફેક્ચરર છે. એક્રેલિક ફ્રેમ્સથી લઈને ટ્રોફી, લક્ઝરસ ગિફ્ટથી લઈને ગિફ્ટ હેમ્પર, કી ચેઇનથી લઈને diary set, cup, water bottle, wall frames, printed ફોટા, મુખવાસદાની, પૂજા થાળી, વુડન હનુમાન ચાલીસા અને બીજું ઘણું બધું, એ પણ એક જ જગ્યાએ. High quality material, મોડર્ન ડિઝાઇન અને લેસર કટ ફિનિશિંગ, જે દરેક ગિફ્ટને બનાવે છે ખાસ અને યાદગાર. જો તમે પણ કંઈક યુનિક પ્રોડક્ટ કોઈને ગિફ્ટ આપવા માટેનું વિચારી રહ્યા હોય ને, તો એકવાર ચોક્કસથી આ લેઝર આર્ટની મુલાકાત કરી લેજો અને આવી જ અવનવી અને યુનિક પ્રોડક્ટ જોવા માટે અમારા ઇન્સ્ટા અને ફેસબુક આઈડીને ફોલો કરી લેજો.